કોંગ્રેસના મહિલા નેતા મુમતાજ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર લખીને ભરૂચ જિલ્લામાં અતિવૃષ્ટિ બાબતે તાત્કાલિક સર્વે કરાવવાની માંગ કરી છે. આ સાથે પૂરના કારણે મૃત્યુ પામેલા લોકોના પરિવારને વળતર આપવામાં આવે તેવી માંગ કરી છે. આ સાથે મુમતાજ અહેમદ પટેલે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને પણ પત્ર લખ્યો છે. મુમતાજ પટેલે આ બંને બંને પત્રો સોશિયલ મીડિયા પર શેર કર્યા છે. ત્યારે મુમતાજ પટેલના પત્ર સામે ભાજપના પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટે પ્રતિક્રિયા આપી છે કે જેમાં તેમણે મુમતાજ પટેલ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે તેમણે દિલ્હીમાં બેસીને આ પત્ર લખ્યો છે. જ્યારે પૂરની સ્થિતિ હતી ત્યારે તેઓ પ્રજાની વચ્ચે ન હતા. આમ તેમને પ્રવાસી નહીં પરંતુ નિવાસી બનવા ટકોર કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.